નમસ્કાર ખેડૂત મિત્રો, સમગ્ર ગુજરાત માર્કેટના 100% સાચા લાલ ડુંગળીના બજાર ભાવ એ પણ માત્ર આપણી ચેનલમાં. મિત્રો, ચેનલમાં નવા આવ્યા હો તો જોડાઈ રહેવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી અને વિડીયોનો અંત સુધી બન્યા રહેવું, જેથી તમને માહિતી મળી શકે કઈ માર્કેટમાં કેટલો બજાર ભાવ નોંધાયો. તો મિત્રો, વધારે સમય ન લેતા કરીએ વિડીયો શરૂ. Rajkot માર્કેટમાં લાલ ડુંગળીનો બજાર ભાવ 110 રૂપિયાથી મિત્રો લાલ ડુંગળીનો બજાર ભાવ 330 રૂપિયા. ત્યાર પછી મોરબી માર્કેટમાં ખેડૂત મિત્રો લાલ ડુંગળીનો બજાર ભાવ 160 રૂપિયાથી ઊંચો બજાર ભાવ છે લાલ ડુંગળીનો 360 રૂપિયા. જેતપુર માર્કેટમાં મિત્રો લાલ ડુંગળીનો બજાર ભાવ 100 રૂપિયાથી ઊંચા બજાર ભાવની વાત કરીએ તો 221 રૂપિયા. Amreli ના પણ બજાર ભાવ જોઈ લઈએ લાલ ડુંગળીના, તો મિત્રો 110 રૂપિયાથી Amreli માં 300 રૂપિયા. અંકલેશ્વર માર્કેટમાં મિત્રો લાલ ડુંગળીના બજાર ભાવ 200 રૂપિયાથી 420 રૂપિયા. ત્યારબાદ મહેસાણાની જો વાત કરીએ લાલ ડુંગળીના બજાર ભાવની, તો મહેસાણા માર્કેટમાં 140 રૂપિયાથી 360 રૂપિયા. ગોંડલ માર્કેટમાં લાલ ડુંગળીનો બજાર ભાવ 71 રૂપિયાથી 281 રૂપિયા. ત્યારબાદ મિત્રો જામનગર માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો નીચો બજાર ભાવ છે 50 રૂપિયા અને લાલ ડુંગળીના ઊંચા બજાર ભાવની વાત કરીએ તો 300 રૂપિયા. ત્યારબાદ Mahuva માર્કેટમાં મિત્રો લાલ ડુંગળીના બજાર ભાવ 135 રૂપિયાથી ઊંચા બજાર ભાવની વાત કરીએ તો 278 રૂપિયા. ડીસા માર્કેટમાં ખેડૂત મિત્રો લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો 140 રૂપિયાથી 370 રૂપિયા. ત્યારબાદ સુરત માર્કેટમાં ખેડૂત મિત્રો લાલ ડુંગળીના બજાર ભાવ 160 રૂપિયાથી ઊંચા બજાર ભાવની વાત કરીએ તો 440 રૂપિયા. મિત્રો, આવા જ બજાર ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને હા, તમારે બીજા પર માર્કેટના અથવા પાકના બજાર ભાવ જોવા માગતા હોવ તો કમેન્ટમાં અવશ્ય જણાવો, જેથી અમે આવનારા દિવસોમાં એ વિડીયો પર તમને બનાવી આપી. તો મિત્રો, વધારે સમય ન લેતા વિડીયો કરીએ સમાપ્ત અને હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.